પૈસા લેવા?
હા.
કેમ?
મસ્ત બનાવી દીધી. હું કાંઈ તડકો ખાતા ને આજ પાસે હે કે એસી ની ઠંડી હવા ખાતા. જો કે મસ્ત ક્લીન કરી નાખી. વસ્તુ બહુ કિંમતી રહ્યું, એ ઘણા બધા ધકાઈ ખવડાવ્યા એટલે વસ્તુ લેવા હાટું ખાલી.
હાલો ફેમિલી બધે વારું કરવા. હાલો યુટ્યુબ ફેમિલી બ્લોગમાં બધાને સ્વાગત છે.
ફૂગી જાય ને બેન.
બધાને જય માતાજી, જય મા મોગલ. ના તમે આપણે બ્લોગ ચાલુ કર્યો છે 1 વાગે. 1 વાગ્યા ત્યારે અમારે શાંતિભાઈ તો નાવા ગયેલા છે ને એને જવાનું છે મહુવા.
તમે
અમારે રેસ પડેલા આમ જરા ભાગવું કેમ? આ મેહુલ ને આવે છે કામ આવે કે માટો મારો આવશે કે
હા, પૈસા લેવા, પૈસા.
પૈસા લેવા?
હા, જોતા તી.
કેમ? કેમ? અને ભાઈ મોવા જવાનું ને એટલે પૈસા લીધેલા છે. શું કરો બા?
જને બેઠા છે કપાઈ વીણો વીણતા વીણતા આવીને 1 વાગ્યે વી આવ્યા.
કેમ ખાવા આવ્યા એમ ને?
હા.
પપ્પા મને ખાવા આવ્યા છે હમણાં ને અત્યારે જ બ્લોગ ચાલુ કર્યો હતો મોડો બે.
તો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં બધાને જય માતાજી, હર હર મહાદેવ. આપણે ફ્રેશ થઈને આવી ગયા છે અને આજે મારે જવાનું છે મહુવા, કેમ કે આપણી ટુ વ્હીલર ગાડી રહી ગઈ અને સર્વિસ આવી ગઈ છે, તો સર્વિસ કરવા જવાને મહુવા. ને ઘરે જો બેન ને મારા બહાર રહેવાના છે.
હા, તેમ તો ભાઈ ઘેર જ હોય ને.
હા,
હવે ઘડીક રહેશું ઘેરે, પછી કપાણ બીજા હું.
એમ?
હા
હા, એ તો કામ પૂરું કરી દેજો.
એ કઈ પૂરું કરવાનું નહીં અમારે, એ આપણે બધાથી
તો કોણ કરશે? એ કામ બધું અમારે બેન કરી દેશે ને મારે ને અમારે જો મેહુલભાઈ ને કામ ભાઈ જવું ને મહુવા સર્વિસમાં જવાનું.
હા, સર્વિસમાં જવું,
જો આપણી ટુ વ્હીલર ગાડી છે કે તને સર્વિસ નહોતી કરાવી કે એટલા માટે.
એને સર્વિસ કરાવવાની, ગાડીની સર્વિસ કરાવવાની હતી, જવાની.
તો અત્યારે કે આપણે ફટાફટ જઈએ અને જલ્દી હે કે વારો આવી જાય ને એમને કે ના લાઈન થઈ જાય કે તો બહુ ખોટું થાય. તો અત્યારે હે કે આપણે ફટાફટ નીકળી જાય ને હવે હે કે મહુવા જઈને આપણે મળીએ.
ફેમિલી તો અત્યારે ફાઇનલ છે કે આપણે મહુવા પહોંચી ગયા છે ને ગાડી મૂકી દીધી છે શોરૂમમાં. ને અત્યારે કે બપોરનો ટાઈમ છે તો બધા શોરૂમ બંધ છે ને જમાઈ ગયેલા છે. આપણે જો અહીં બટેટા ને એવું જમવાનું કીધી દીધું છે, ઓર્ડર આપી દીધો છે. ખબર થોડો નાસ્તો કરી લેવાનો.
હા.
અમે નાસ્તો કરી કમ્પ્લીટ થઈ તો ગાડીવાળા આવે ને તો આપણે સર્વિસ થઈ જાય. ત્યાં સુધીને તો હે કે ટાઈમ પાસ કરવો પડશે, તો સર્વિસ નહીં થાય ત્યાં સુધી એવું છે. તો આપણે કે નાસ્તો કરી લે. તો બટેટાની ડીશ આવી ગઈ છે, હજી એક ડીશનો ઓર્ડર આપેલો છે. જો પકોડાની ડીશ આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. વાહ વાહ, મસ્ત બનાવી દીધી. હું વાહ, મસ્ત ને કે ફ્રેશ ડીશ બનાવી દીધી. હવે આપણે નાસ્તો કરી લઈએ. ફેમિલી તો અત્યારે આપણે કે સર્વિસ સ્ટેશન ખુલી ગયું છે ને આપણે ગાડી વાડામાં મૂકી દીધી છે. હવે અમારે જવું છે સોડા પીવા. કારણ અહીંયા અહીંયા હતા શોરૂમમાં બેઠા હતા, આપણે એસીને હવા ખાધી મસ્તીની. કાં મોટા મજા આવી કે બેહોની?
હા, મજા આવી ગઈ હો ભાઈ બેહવાની.
તો ઠેક એ ઠંડી હવા ખાતા હોય, કાંઈ તડકો ખાતા ને આજ પાસે હે કે એસીની ઠંડી હવા ખાતા, એ તો મજા તો આવે. હવે કે આપણે ઠંડુ કરી આવીએ, સોડા બોડા પી આવીએ. તો ફેમિલી અત્યારે છે કે આપણે સોડા અને વેફર બધું લઈ લેજે. જામ્યો મોટા
નાસ્તો કરવા આવ્યો મોટા.
નાસ્તો કરવો પડશે એમ.
કરી નાખી.
હા, ઠંડી હવા ખાઈને હવે ના ઠંડુ પર નાસ્તો કરવો.
ઠંડી ઠંડી હવા ખાઈને આવ્યા કે હવે ઠંડો નાસ્તો કરી લઈએ.
હા, એમ હવે આવું બધું છે લીધેલું. હવે આપણે નાસ્તો કરી લઈએ ત્યાં સુધી નહીં કે આપણે ગાડીની સર્વિસ થઈ રહે, પછી જઈએ મહુવાની અંદર. તો ફેમિલી અત્યારે આપણે કે ગાડી ધોવાઈને આવી ગઈ છે ને ફૂલ સર્વિસ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો ગાડી કે મસ્ત ક્લીન કરી નાખી, ગાડી ધોવાઈને આવી ગઈ છે કમ્પ્લીટ. હવે કે થોડીક વાર સુકાવા દઈ પછી આપણે ગાડી લઈને જઈએ. ફેમિલી તો આપણે ગાડીની સર્વિસ કરાવી નહીં કે ગાંધીબાગમાં આવી જશે. ગાંધીબાગમાં કે બદામ શેક લઈ લીધો હોય, બહુ મસ્ત છે. કોને કોને વધારે બદામ શેક ભાવે કમેન્ટ કરજો. હા મોટા જાય.
મજા આવી હો મોટા.
હવે કે બદામ શેક પી લે પછી થોડું ઘણું ખરીદી કરવાનું છે મહુવામાંથી, ખરીદી કરી લઈએ. ફેમિલી તો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છે મહુવાથી ને ઘણું બધું ખરીદી હતી એ બધું કરીને વી આવ્યા છીએ. અમારા બેન જો.
કપા વીણીને આવ્યા ભાઈ.
હા હા બરાબર છે.
અમારે તો શું હોય બીજું?
કબા વીણ
હા, તમારે શું હોય? એ મારી બાજુ વાલે ને એવું ફોલવાનું ચાલુ છે ખબર.
કબા વીણ કબા વીણ આવ્યા હાથે ને ધોયા છે.
છે ને આપણે સામાન બધે તો પણ પીડ્યો છે ને હવે જવાનું છે આપણે સ્પેશિયલ આ વસ્તુ દેવા. આ ભાઈનું છે કે વસ્તુ એ તો બહુ આટા મરાવ્યો.
હા. હા, હવે ઘેર જવું તો.
એ ભાઈને મોકલી દે ને વિયા જાય.
ઘેર જવું. હા, ઘેર વસ્તુ પુગાડવી પડે.
હા, વસ્તુ તો પુગાડવી પડી છે ને. હમ.
હા બરોબર છે. વસ્તુ હાટો હે કે પાછું હવે અમારે ભાઈના ઘરે જવું પડશે. વસ્તુ બહુ કિંમતી રહ્યું એ ઘણા બધા ધકાઈ ખવડાવ્યા એટલે વસ્તુ લેવા હાટું ખાલી એમ હે. તો હવે કે ફટાફટ જઈએ પછી આવીને માલને એવું બધું ફેરવવાનું છે તો તરત જીન વી આવી. તો ફેમિલી અત્યારે કે વાલોનું શાક, દૂધ ને રોટલા ને બધા જો વાળ કરો બેસી ગયા ખબર.
હા, હાલો ફેમિલી વાળું કરવા.
હાંજ પડે એટલે વાળું કરવાનું હોય, સવાર પડે એટલે નાસ્તો કરવાનો હોય, બપોર થાય એટલે બપોર કરવાના હોય,
હા, બીજું તો શું કર્યું? કાંઈ કર્યું જ નહીં, ખાવામાં જ રહી.
ને દિવસે હોય તે કપા વીણવાનો હોય.
હા, લો હવાર સાંજ લો ખાધું ને કામ કર્યું.
હું નવરાજ ન હોય લા ભાઈ,
વાહ વાહ,
એવું હોય ભાઈ, આખો દી એવું જ હાલતું હોય. કાયમિકનું સ્યા તો હવે.
કાંઈ નથી.
હા, કાયમિક ખાવું તો પડે જ તી, ને કામે કરવું જ પડે, કઈ બિહાય તો નહીં નેવડું.
ના ના.
તો પછી હાલો ફેમિલી બધે વારું કરવા. હાલો ફેમિલી બધે વાળું કરવા, તમે વાળું કરી લઈએ.
હા, બસ તો ફેમિલી આપણે વાળું કરીને આવી ગયા છે આપણા ખાટલે. અને આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખવાની છે અને આશા રાખી તમે અમારો વ્લોગ ગમતો છે. અમારો વ્લોગ ગમતો તો યાર મસ્તીને કમેન્ટ જરૂર ને જરૂર કરી દેજો. આજે તો આમ ઘણું બધું ગમે એટલે આમ હે કે આમ દુખી ગયા, કેમ કે કાયમિક તો બહુ આમ બહાર ફરવાનો જાવ ને કે ત્યાં મોલ ટ્રાફિક ને એના જે ટાઈમ પાસ ને એવું બધું હે કે રૂકે તેમ બહુ થાક બહુ લાગી જાય. અને આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખવાનો છે. અને આપણે કીધું ને કે આ ખાટલો હોવા નહોતા આવ્યો, આજે ભાઈ નથી એટલે મારી પાસે આપણે અહીં ખાટલે વી આવશે ને કે તો કે અમે ઘરે જ એવું. ને આજનો વ્લોગ જો અહીંયા સુધી જ રાખું ને આશા રાખું તમને અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.